ગારીયાધાર તાલુકાના ભમરિયા ગામે રાત્રિના સુમારે પાંચેક જેટલા જંગલી સિંહે કર્યું પાલતુ પ્રાણીનું મારણ. પાંચાભાઈ માલધારીના પાલતુ ગાયનું જોકમાં જઈ સિંહોએ પાંચ જેટલી ગાયોનું કર્યું મારણ. અચાનકથી ગામની અંદર સિંહોનું ટોળું આવી જતા ગામ લોકોમાં ફફડાટી મચી ગયો હતો. મહત્વનું છે કે માલધારીઓ પોતાની ગાયોને ખુલ્લામાં જ બાંધતા હોય છે. આ ઘટના ઘટતા માલધારીઓની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ફોરેસ્ટ અધિકારીઓને પણ કરવામાં આવી હતી. રિપોર્ટર હનીફ બિલખિયા, ગારીયાધાર.
પ્રવીણભાઈ.
સાહેબ, કયું ગામ છે અને શું ઘટના ઘટી છે?
અહીંયા અમારું ભમરિયા ગામ છે. અહીંયા રાતના સિંહ ચાર પાંચ આવી ગયેલા છે રબારીના ચોકમાં અને ચાર પાંચનું મારણ કરી નાખ્યું છે ગાયનું. તો વન વિભાગમાં જાણ કરેલ છે, તો ઘટના સ્થળે આવીને તપાસ કરી જાઓ અને રબારી સમાજને વળતર આપો.